જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. અત્યારે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ને ત્રણ દિવસના વરસાદે સખત શરૂ છે ને વરસાદ રહેવાનું નામે નથી લેતો. તો મેં કીધું વાડીએ આંટો મારતા આવી, ફૂલ ફળ કેવું ખરે, કપા કેવા બગડ્યા એમ જોતા આવી. અત્યારે વાડીએ અમે આવ્યા તો કપાસમાંથી કાંઈ વાંધો નથી, ફૂલ સાપું કાંઈ ખરતું નથી ને કપા વધી હારાઈ ગયા છે. ને ઘણા ખેડૂત મિત્રોના ફોન આવેલા હતા કે અમારે કપાસ બરોબર વધતા નથી. તો ખેડૂત મિત્રો, કપા વધતા નહીં તો આપણે જમીન માથે વધારે આધાર રહે. તમારે સાણિયા ખાતર કેવા નાખેલા છે, પછી તમે દવાના કેવા છંટકાવ કરેલા છે, એની માથે આપણી મહેનત માથે આધાર રહે. કપાસને આપણે વધારવો હોય તો સાણિયું ખાતરનો વધારે યુઝ કરવો પડે. પછીથી અમે તો આમાં ઓણના વરામાં પાછો નવું પ્લાન ફેરવો ને ઓણ દવા ભેગું ઘીના બહુ પ્રયોગ કર્યા છે ને ઘીના છંટકાવ કરવામાં અમારે બહુ ફાયદો થયો છે. કેમ કે કપામાં અમારે વૃદ્ધિ સારી છે, કુણે ફારી છે, કપામાં ફાલ કોઈ રીતના ખરતા નથી ને કપા ભાગે જાય છે. તો આ ખેડૂત મિત્રો, મેં બે ત્રણ વીડિયો બનાવ્યા છે છતાં હું વારંવાર કહું છું કે તમે એક પપની અંદર વીસ એમએલ નાખી ને ઘીનો છંટકાવ તો અવશ્ય કરજો. દવા ભેગું નાખીને પણ તમે છંટકાવ કરી શકશો. અને ઘી પપની અંદર નાખી, દવા નાખીને પછી હલાવી નાખવાનો, એટલે ઘી એની અંદર પૂરેપૂરું મિક્સ થઈ જાય, તમને ક્યાંય જોવાય નહીં મળે ને એનું રિઝલ્ટ બહુ સારું છે. ને અમે ઘી ને દૂધનો છંટકાવ કર્યો છે. દૂધ એક પપની અંદર અઢીસો એમએલ નાખવાનું ને એ ગાનું લેવાનું ને ઘી વીસ એમએલ લેવાનું, એ અમે ગાનું જ લીધું હતું. તો આ રિઝલ્ટ અમને બહુ સરસ લાગ્યું. નાની પહેલાં અમે પ્રથમ જે બે ડોઝ મેર્યા હતા એ ગૌમૂત્ર ને ખાટી છાશ ચારસો મહિનાની. એ સ્ટાર્ટિંગની અંદર આપણે એક લીટર ગૌમૂત્ર ને ખાટી છાશ એનો યુઝ કરવાનો, બે એક એક લીટર નાખી દેવાનું ને પછી પાણીનું ભરી દેવાનું. એ રીતે આપણે ઉપયોગ કરવાનો ને એમ આપણે ઉપયોગ કરીએ તો આપણે દવા ઓછી જવે ને ખર્ચો ઓછો લાગે ને ઓછા ખર્ચા ખર્ચે નફો આપણે વધારે રહે ને કપા આપણો જવો ખૂબ પાવરફુલ છે. ને અમુક ભાઈઓએ ઘીનો ન છંટકાવ કર્યો, એ ઘેરો તમે જોઈ જજો પડખે ને આ ઘેરો તમે જોજો તો તમને આપોઆપ ખબર પડી જાય કે ઘીની અંદર કેટલી, ઘીની અંદર તો હું તો એમ કહું કે એટલી બધી શક્તિ છે ને કોઈ સીમા નહીં એમ, કેમ કે આપણો મોલ જ કહે ને ઘી વગરનો એક કપાનો ઘેરો છે એ તમે જોઈ જજો.
ને અત્યારે ખેડૂત મિત્રો કપાસની અંદર લશ્કરી ઈયળનું ખૂબ મોટે પાયે એટક છે, અતિ એટક છે એમ કહીએ તો હાલે. ને લશ્કરી ઈયળમાં અત્યારે ખેડૂત મિત્રો તમે બધા જો તો સિંગમાં પણ એટક છે, કપાસમાં એટક છે. ને લશ્કરી ઈયળમાં અમને એક એક આ દવાનું તમને નામ આપી દઉં કે તમે કોઈ પણ કંપનીનું લ્યો, તમારે અમે તો આ સુપર ડોકો સાઈટ હતું, પણ તમારે કોઈ પણ કંપનીનું છાંટવું હોય તો આને એક પોઈન્ટ નવ તરીકે તમારે ઓળખ રાખવાની. એક પોઈન્ટ નવ એ આ એક પંપની અંદર ચાલીસ એમએલ નાખવાનું. ને આ આપણે ખર્ચમાં થોડોક ફાયદો પડે કે આનો કિંમત ભાવ ઓછા હોય, આના લગભગ છસોની આસપાસ પાંચસો ગ્રામનો ભાવ હશે. ને એક અમે આ છે કિલોનું આ કોરાજન છે, આપણે આ એફએમસી કંપનીનું કોરાજન પાંચ છ જાતના આવે છે, પણ તમને જે તમારી પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. પણ ઈયળનું અત્યારે એટક છે એટલે દવાની ખાસ જરૂર છે. તમને યોગ લાગે એ તમે આ બેમાં કોઈ પણ છંટકાવ કરી શકો છો. ને હું તો ખેડૂત મિત્રો એક ખેડૂત જ છું, કેમ કે હું કોઈને પરમિશન હજી કરતો નથી ને ને પરમિશન કદાચ કરી તો એ હું પહેલાં મારા ખેતરની અંદર ઉપયોગ કરી ને એ મને રિઝલ્ટ મળશે પછી તમારે હું શેર કરી, કેમ કે હું એક ખેડૂત જ છું. કેમ કે ખેડૂતની વેદના છે એ ખેડૂત જ જાણે, બીજો ન જાણી શકે કે આપણે આપણે ખેતરની અંદર કેટલી મહેનત કરીએ, કેટલા રાત જાગીએ, કેટલા હાથરી નાખીએ, કેટલા ખાતર નાખીએ, કેટલી આપણી મહેનત કરીએ એ આપણને જ ખબર હોય. તો ખેડૂતો ભાઈઓને મારે જે સલાહ દેવી ખાસી એ મારો ધર્મ છે, કેમ કે જેટલા ખેડૂત ભાઈઓને આપણે હળી મળીને મદદ કરીશું તો એમાં આપણે મોટો ફાયદો રહે. કેમ કે ખેડૂત ભાઈઓને ખર્ચા ઓછા આવશે, કપા સારો થાય, ઉત્પાદન સારું આવશે. ને અત્યારે તો ખેડૂત મિત્રો તમારે કપાસને વધારે બસાવી રાખવો હોય તો ઘીનો ડોઝ અવશ્ય કરજો, તો એનાથી કપા તમારે રાતણ નહીં થાય, ખાખર નહીં આવે, ફૂલ ફાલ ખરશે નહીં. તમે મારો કપાનો ઘેરો જોઈ દો, આમાં ક્યાંય મારે હજી ખરતું નથી. અત્યારે આ લગભગ ત્રણ દિવસના સખત વરસાદ શરૂ છે ને અત્યારે હું આ ઊભો પાણીમાં ઊભો ભીનામાં, આ તમે જોઈ શકો છો, આ તો પછી પછી પાણી. તો એ અત્યારે અમારા કપામાં બહુ વાંધો નથી, નકર અમુક અમુક ભાઈઓને કપા નમી ગયા ને ફાલે ખરવા મળ્યા, પણ મારે હજી ક્વોલિટી છે ખૂબ, આમાં ઝીંડવું એટલું છે, ફૂલ ફાલ છે ને તોય કપા ખૂબ લીલો લીલોછમ છે. ને હવે તો ડોકાના કેદુનો કાપવો કાપવો કરવું પણ આનો સમય નથી મળતો ને હવે આના ડોકા મારે કાપવા પડશે, કેમ કે કપા એક માથડી ઉપર વી ગયો હું છો, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. એનું કારણ છે કે આપણા ડોકા કાપવામાં આપણે બહુ મોટો ફાયદો. કપાસના તમે ડોકા કાપો તો કપાસને બળ છે એ બધું હેઠે વહી જાય. આ લોકો કપાઈ જાય એટલે એનું બળ હેઠે વહી જાય અને ફૂલ ફાલ પુષ્કળ પ્રમાણમાં લે છે, કોઈ સીમા નહીં. એટલે આ તમે જોઈ શકો છો, આમાં હજી કોઈ રીતનો હજી ફાલ એક ખરતો નથી ને આ ટૂંકી ઘડીએ ફાલ બેસે છે. એક અહીંયા બેઠું, એક અહીંયા, એમ આઠ દસ આઠ દસ બાર આઠ દસ બાર એમ ચૌદ ચૌદ એમ લાગટ છે ને આડાળું પાછું ફૂટે છે એમ આડાવળિયું. ને કપા મૂળ આપણે કપા તંદુરસ્ત રાખી શકીએ તો જ કપાસમાં આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ. એનું કારણ છે કે કપાસ બગડી જાય, કપાસમાં ખાખર આવી ગયો તો આપણે કોઈ રીતનું અમારે ઉત્પાદન નહીં લઈએ. અત્યારે કપાસને ખાસ તંદુરસ્ત રાખવાની જરૂર છે. તો કપાસમાં તમારે ખેડૂત મિત્રો જાતે જાતે આમાં નિદામણ કરવાનું કે મારા જો અત્યારે કપાસની અંદર કોઈ જાતનો રોગ નથી. નકર અમુક અમુક ભાઈઓને કપાસી પાન કાળા મેહ થઈ ગયા છે, આમ આપણે તો ફેરવી તો લાલ થવા મળ્યા. ને મારો કપાસ તો અત્યારે હાવ લીલો સમજ છે, તમે જોઈ શકો છો આમાં. કેમ કે આમાં ખેડૂત મિત્રો હું વધારે ને વધારે તો મને આ ઘીનો પ્રયોગ ખૂબ ગમ્યો. તમારે એક પપનો પ્રયોગ કરીને કપાસમાં જોઈ જવાનું કે કપાસ તમારો કેવો વધે, કેવી આડે થાય, ફૂલ ફાલ ખરતું ઘટી જાય. કેમ કે કપાસની અંદર ઘી આપણે ખેડૂત મિત્રો છાંટીએ ને તો એની રગુ એ આખો છોડ છે એ તાકાતવાળો થઈ જાય છે. અને આપણે કેમ કોઈ ખાતર નાખીને આપણે રિઝલ્ટ આવે એમ ઘીનું તાત્કાલિક રિઝલ્ટ આવે છે. અઠવાડિયામાં તો લીલો સમ થઈ જાય છે. તો ખેડૂત મિત્રો હું આવા અવારનવાર વિડીયો મૂકતો રહે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરજો. આપણી ચેનલનું તમને નામ આપી દો. મારી ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો ત્રણ. ને આ વીડિયો તમને ગમે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. ને આ ખેડૂત ખેડૂત મિત્રોનું કામ છે ને આપણે બધા ભાઈઓ છીએ, ખેડૂત છે એ આપણે ખેડૂત ભાઈઓ છે. તો ખેડૂત ભાઈઓને એટલે સપોર્ટ કરજો, ચેનલ લાઈક કરજો ને શેર કરજો. ને હું કોઈ પણ જરૂર જરૂરિયાત પ્રમાણે હું વીડિયો મૂકતો રહી ને હાંસી છેલ્લે તમને આપતો રહી. તો અત્યારે તો બહુ લાંબુ ખેડૂત મિત્રો બહુ કેવું નહીં. અત્યારે જય હિન્દ, જય ભારત માતા કી.